Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિર ખાતેથી ભગવાનના પરંપરાગત વરઘોડાનું આયોજન કરાયું હતું. પરંપરા મુજબ વડોદરા રાજવી પરિવાર દ્વારા વરઘોડા પૂર્વે ભગવાન વિઠ્ઠલનાથજીનું પૂજન અને આરતી થાય છે, ત્યારે આજે રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડજીના હસ્તે ભગવાન વિઠ્ઠલનાથનું પૂજન અને આરતી કરવામાં આવી હતી. જે બાદ વાજતે ગાજતે શાહી ઠાઠમાઠ સાથે ભગવાનને ચાંદીની પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. જે બાદ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલાના જયનાદ સાથે ભગવાનની સવારી નીકળી હતી. મંદિરથી નીકળ્યા બાદ પ્રથમ માંડવી ખાતે પાલખી લાવવામાં આવી અને ત્યારબાદ અલગ અલગ સ્થળો પર પૂજન કરવામાં આવ્યું. વરઘોડા દરમિયાન ભજન મંડળીઓ, બેન્ડવાજા તેમજ નાસિક ઢોલ વૃંદની જમાવટ જોવા મળી હતી. આ સાથે મહિલાઓ દ્વારા કુંડળીઓ તેમજ ગરબે ઘૂમી ભગવાનને વધાવવામાં આવ્યા હતા. ભગવાનના દર્શન કરવા માટે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા હતા.
આજે આષાઢી એકાદશીના દિવસના દિવસે વિઠ્ઠલનાથ ભગવાનનું પાલકી અને રથ નીકળે છે, તો હું બધા ભક્તોને શુભેચ્છા મોકલું છું. વિઠ્ઠલનાથ ભગવાન સર્વેને આશીર્વાદ આપે, આપણા શહેરમાં સુખ શાંતિની રહે એ જ ભગવાનથી પ્રાર્થના છે અને બધા ભક્તો માટે હું આશીર્વાદની પ્રાર્થના કરું છું.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આજે દેવપોઢી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો શહેરના રાજમાર્ગો પર હવે થોડી જ વારમાં દર્શન આપવા માટે નીકળશે. શરૂઆતમાં તો ગાયકવાડ પરિવાર આવશે, ભગવાનના દર્શન કરશે, પૂજન અર્ચન આરતી કરશે, ત્યારબાદ વરઘોડાને પ્રસ્થાન કરાવશે. ભગવાન આ પાલખીમાં બિરાજમાન થઈને બહાર જશે અને સોના ચાંદીના રથમાં બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપવા માટે નીકળશે.
સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલો આ મંદિર જ્યારથી આની સ્થાપના થઈ ત્યારથી રાજપરા રાજ પરિવારના ઘરાનાના એક વ્યક્તિ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ સૌથી પહેલાં જ્યારે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળે ત્યારે એ પોતે આવીને પૂજા કરે અને પછી ભગવાન વડોદરા નગરજનોને દર્શન દર્શન આપવા માટે નીકળે છે. વડોદરા શહેરની સુખ શાંતિ રહે, સમૃદ્ધિ વધે અને વડોદરા શહેર ખૂબ આગળ વધે એ આશ્રયથી સર સયાજીરાવ ગાયકવાડે આ મંદિરની સ્થાપના કરેલી. આજે પણ રાજમાતા અને એમના પરિવારના લોકો આવ્યા, પૂજા અર્ચના થઈ અને પૂજા અર્ચના પછી આજે વરઘોડો નીકળ્યો છે. હું ભગવાનથી પ્રાર્થના કરું કે હે ભગવાન, આ વંશ પરંપરાગત ચાલતી જે આપણી વરઘોડો છે વિઠ્ઠલનાથજીનો એ ચાલતો રહે, રાજ પરિવારના ઘરાણાના લોકો આવતા રહે, આરતી કરે, દર્શન કરે ને આ વિઠ્ઠલનાથ ભગવાન આ વડોદરા શહેરને આશીર્વાદ આપે, આ વડોદરા શહેર ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.